નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે કે રેશનકાર્ડ ધારકોને નવરાત્રી નિમિત્તે ડબલ અનાજ મળશે. મિત્રો, આગામી 4 મહિનાથી બે બે માસનો એકસાથે એડવાન્સમાં અનાજ આપી દેવામાં આવતું હતું, જે ડબલ અનાજ મળતું હતું. જેથી કરીને મિત્રો, સપ્ટેમ્બર માસમાં અનાજ મળવાનું છે. એમાં પણ એક પ્રશ્ન થાય છે તમામ રેશનકાર્ડ ધારકોને કે શું સપ્ટેમ્બર માસમાં ડબલ અનાજ સરકાર દ્વારા રેશનકાર્ડ ધારકોને આપવામાં આવશે કે નહીં? આજના વિડીયોમાં એમની સંપૂર્ણ માહિતી આપણે મેળવવાના છે. તેમજ મિત્રો, સપ્ટેમ્બર 2025માં કયું કયું અનાજ સરકાર દ્વારા રેશનકાર્ડ ધારકોને આપવામાં આવશે એ પ્રશ્નનું પણ નિરાકરણ વિડીયોમાં આપણે આગળ જોવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ એપીએલ, બીપીએલ તેમજ એએવાય રેશનકાર્ડ ધારકો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સરકાર દ્વારા એક પરમિટ જાહેર કરવામાં આવી છે, જેમાં મિત્રો, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી કચેરી આણંદ તારીખે 22/8/2025ના રોજ આ પરમિટ જાહેર કરવામાં આવી છે. એમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો મિત્રો, સદર હું પત્ર અન્વયે જાણ થતાં માહે જુલાઈ 2025થી ઘઉં, ફોર્ટિફાઈડ ચોખા, બાજરી, તુવેર દાળ, ચણા, મીઠું અને ખાંડના જથ્થા માટે One Nation One Ration Card એટલે કે ONORC અન્વયે પોર્ટેબિલિટી પરમિટ રેગ્યુલર પરમિટની સાથે પોતાની જરૂરિયાત અનુસાર 0થી 5% મુજબ એક જ વાર જનરેટ થશે તથા તેના નાણાં પણ સાથે જ ભરપાઈ કરી શકશે. એટલે કે મિત્રો, જે સપ્ટેમ્બર માસમાં રેશનકાર્ડ ધારકોને એક તો ઘઉં અને ચોખા રેગ્યુલર મળશે જ, પરંતુ બાજરીનો વધારો કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, બાજરી પણ તમને સપ્ટેમ્બર માસમાં પ્રોવાઈડ કરવામાં આવશે. સાથે સાથે મિત્રો, તુવેર દાળ, ચણા, મીઠું અને ખાંડનો જથ્થો પણ મળવાપાત્ર રહેશે. મિત્રો, હાલ અહીં આપને સિંગતેલ મળવાપાત્ર રહેશે નહીં, કારણ કે મિત્રો, જે તહેવાર નિમિત્તે જ સિંગતેલની ફાળવણી કરવામાં આવતી હોય છે, જેથી કરીને જન્માષ્ટમીમાં આપને સિંગતેલ મળ્યું હતું. હવે આગામી માસમાં એટલે કે મિત્રો, ઓક્ટોબર માસમાં દિવાળી નિમિત્તે પણ તમને સિંગતેલ પ્રોવાઈડ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો આમ રેગ્યુલર પરમિટ અને પોર્ટેબિલિટી પરમિટનું ચલણ એક સાથે જ જનરેટ કરવાનું રહેશે. માહે સપ્ટેમ્બર 2025માં તમામ એનએફએસએ રેશનકાર્ડ ધારકોને વ્યાજબી ભાવની દુકાનનો મારફતે આવશ્યક ચીજવસ્તુઓનું સમયસર વિતરણ થાય તે હેતુ તમામ વ્યાજબી ભાવની દુકાનદારોએ તારીખ 21/8/2025થી લઈ અને 28/8/2025 સુધી ચલણ ભરવાની કામગીરી સમાપ્ત કરે ત્યારબાદ ચલણના નાણાં ભરી શકશે નહીં તથા સમયમર્યાદા લંબાવવામાં આવશે તો આ ઉપરાંત સમયમર્યાદા બાદ ભરેલ ચલણને જથ્થાના ડીએસડી માટે ધ્યાન લેવામાં આવશે નહીં. તો મિત્રો, દુકાનદારો માટે એક તો આ પરમિટ મૂકવામાં આવેલી છે, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તારીખ 21/8/2025થી લઈ અને 28/8/2025 સુધી ચલણ ભરવાની કામગીરી સમાપ્ત કરી લેવાની રહેશે.
તો મિત્રો, હવે ઘઉં અને ચોખાની સાથે આપને રેશનકાર્ડ ધારકોને બાજરીનું વિતરણ કરવામાં આવશે, તેમજ તુવેર દાળ, ચણા, મીઠું, ખાંડ વગેરે જેવું પ્રોવાઈડ કરવામાં આવશે. હવે કેટલું કેટલું પ્રોવાઈડ કરવામાં આવશે એમનો કંઈ સરકાર દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. એમની મિત્રો જે જથ્થાની માહિતી મળતાની સાથે જ અમે આપને વિડીયોના મારફતે તરત જ જણાવી દઈશું. તો મિત્રો, બસ આ જ હતી રેશનકાર્ડ ધારકોને નવરાત્રી નિમિત્તે મળવાપાત્ર અનાજના જથ્થાની સંપૂર્ણ માહિતી કે કયું કયું અનાજ મળવાપાત્ર રહેશે. એમાં મિત્રો બાજરી, ફોર્ટિફાઈડ ચોખા, ઘઉં, ખાંડ, તુવેર દાળ, ચણા, નમક વગેરે જેવું પ્રોવાઈડ કરવામાં આવશે. મિત્રો, હાલ આપને તેલ મળશે નહીં. તેલ મિત્રો આગામી માસમાં મળી ગયું છે, એટલે કે મિત્રો જે જન્માષ્ટમી, સાતમ આઠમ તહેવાર નિમિત્તે પ્રોવાઈડ કરવામાં આવ્યું હતું. હવે મિત્રો ઓક્ટોબર માસમાં જે દિવાળી નિમિત્તે આપને પ્રોવાઈડ કરવામાં આવશે, તહેવારમાં જ આપને તેલની ફાળવણી કરવામાં આવશે. તો મિત્રો, ડબલ અનાજનો તો કંઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી જે પરમિટ આપણે જોઈ એમાં, પરંતુ મિત્રો જે એપીએલ, બીપીએલ અને એવાય રેશનકાર્ડ ધારકોના કયું કયું અનાજ મળશે એમનો ઉલ્લેખ કરેલો હતો.